Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Krunal Thakkar, Assistant Professor, Department of Education, Special Education, Doctor Babasaheb Ambedkar Open University, આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બહુવિકલાંગતાના જે સંયોજનો છે એના વિશે વધુ વાત કરતા આગળ આપણે વાત કરીશું. તો એમાં સૌથી પ્રથમ આપણે વાત કરીશું કે બહુવિકલાંગતા એટલે શું. ઘણીવાર આપણે એના વિશે બહુ ઘણી ચર્ચાઓ પણ કરી છે કે શારીરિક અને માનસિક દિવ્યાંગતાઓનું જે સંયોજન છે એને આપણે બહુવિકલાંગતા તરીકે ઓળખતા હોઈએ છીએ. આજે આપણે વાત કરીશું કે જે શીખવાની અક્ષમતા છે એના વિશે, કે શીખવાની અક્ષમતા એટલે શું. ઘણીવાર આપણે એને ભણવા લખવાની ખામી તરીકે ઓળખતા હોઈએ છીએ, પરંતુ જ્યારે આ ખામી વિશે વધુ વાત કરીએ તો આપણને એવા બાળકો ધ્યાનમાં આવે છે કે જેમને સરખી રીતે વંચાતું નથી અથવા વાંચવામાં સમસ્યાઓનો સામનો કરવો પડે છે, અક્ષરોને ઊંધી રીતે વાંચે છે, કહેવાનો મતલબ પી લખેલું હોય તો ક્યુ વાંચે છે અને ટ લખેલું હોય તો ડ વાંચે છે. મતલબ અલગ અલગ રીતની એમને રિફ્લેક્શનોની સમસ્યા થતી હોય છે જે એમની વાંચવામાં આપણને જોવા મળતું હોય છે. સેમ એવી જ સમસ્યા કે જે એ લખવામાં અનુભવ કરતા હોય છે. લખવામાં લખેલું ટ હોય અને ડ લખે, એટલે કે અક્ષરને ઊંધો લખે છે. અને આ બધી આપણે સમસ્યાઓને એક નાનું રૂપ આપીને સમજતા હોય છે કે આ તો ઘણીવાર જોવા મળતું હોય છે કે આ બીજા બાળકો છે કે જેમને કે લખવામાં વાંચવામાં તકલીફ થતી હોય છે, પરંતુ ટેકનિકલી જો એ ટર્મને સમજવામાં આવે તો આપણે એને લર્નિંગ ડિસેબિલિટી તરીકે ઓળખતા હોય છે. તો આવા જે સંયોજનો છે એમાં કઈ કઈ વિકલાંગતાઓનો સમાવેશ થઈ શકાય? તો એના ત્રણ પ્રકાર હોય છે: ડિસ્લેક્સિયા, ડિસ્ગ્રાફિયા અને ડિસ્કેલ્ક્યુલિયા. જે ગ્રાફિક્સ સાથે જોડાયેલી સમસ્યા છે એને ડિસ્ગ્રાફિયા કહેવામાં આવે છે, જે વાંચવા લખવા સાથે જોડાયેલી છે એને ડિસ્લેક્સિયા કહેવામાં આવે છે અને જે ગણિતની બાબતો સાથે જોડાયેલી સમસ્યા છે એને ડિસ્કેલ્ક્યુલિયા કહેવામાં આવે છે. આવા બાળકોના જે લક્ષણો છે એ આપણે કેવી રીતે કે આ બાળકોની ઓળખ કરી શકીએ, તો એમાં સૌથી પ્રથમ જે લક્ષણ તરીકે આપણે એને ગણી શકીએ તો એ છે કે એમની જે મૂળભૂત શીખવાના જે નિયમો છે એમાં તકલીફ થતી હોય છે. હવે આપણને એ થાય કે શીખવાના નિયમો એટલે શું? તો કે જનરલી આપણે જોઈને શીખતા હોય છે, સાંભળીને શીખતા હોય છે. તો આવી જે બેઝિક સંકલ્પનાઓ છે કે જે એમને જોઈને સમજમાં આવતી હોય અથવા તો સાંભળીને એ શીખતા હોય, તો એ સમસ્યાઓ એમને વધારે થતી હોય છે. જેમ કે આગળ અને પાછળના કન્સેપ્ટ. આપણે ઘણીવાર એવું કહેતા હોય છે કે વસ્તુની આગળ વસ્તુ છે કે વસ્તુની પાછળ વસ્તુ છે, તો આવી ઘણી બધી સમસ્યાઓ એ કે જેને આપણે સરળ સંકલ્પનાઓ તરીકે ઓળખીએ છીએ એ પણ એમને શીખવામાં તકલીફનો અનુભવ થતો હોય છે. એટલે આગળ વસ્તુ પડી છે કે પાછળ છે એ સમજવામાં એમને તકલીફ થતી હોય છે. બીજું છે કે વસ્તુ ઉપર પડી છે કે નીચે એવી સામાન્ય સંકલ્પનાઓ પણ એમને સમજવામાં તકલીફ થતી હોય છે. તો આવી તકલીફોથી એમને વધારે સહન કરવાનું થતું હોય છે. ઘણીવાર આપણે જોઈએ છે કે નાની વસ્તુ છે કે મોટી વસ્તુ એ પણ એમને સમજવામાં તકલીફ થતી હોય છે. અને બીજી ઘણી સમસ્યાઓ એવી છે કે જે એમને અનુભવ થતો હોય છે. તમે પિક્ચરમાં પણ જોઈ શકો છો કે એક બાળક છે એ હતાશાના કેવા સ્વરૂપમાં અહીંયા બેઠેલું છે. એને અક્ષરોની ઓળખ કરવામાં તકલીફ થતી હોય છે, સંકલ્પનાઓ સમજવામાં તકલીફ થતી હોય છે. આ સાથે સાથે એને આકાર કે વસ્તુ ગોળ છે કે લંબગોળ છે એ સમજવામાં તકલીફ થતી હોય છે, ચોરસ છે કે લંબચોરસ છે એવી પણ વસ્તુઓ એને સમજવામાં તકલીફ થતી હોય છે. રંગ ઓળખવામાં એને તકલીફ થતી હોય છે, દિવસોના નામ યાદ રાખવામાં તકલીફ થતી હોય છે અને આ બધી જ તકલીફો શીખવાની અક્ષમતા સાથે જોડાયેલી છે. બીજું છે કે જ્યારે આપણે એને કોઈ ચિત્ર બનાવવા આપીએ તો એ ચિત્ર કેવી રીતે બનાવવું એના માટે પણ એને ડ્રોઈંગની સમસ્યા થતી હોય છે. પેન્સિલ પકડીને આકારો બનાવી નથી શકતા તથા અને બાળકને જ્યારે રંગ પૂરવાનું કહેવામાં આવે ત્યારે રંગ પૂરવામાં પણ એને તકલીફ થતી હોય છે. આ બધી સમસ્યાઓ એ શીખવાની અક્ષમતા સાથે જોડાયેલી છે. આપણે જ્યારે સ્કૂલમાં ભણાવતા હોઈએ છીએ ત્યારે આપણી સમક્ષ ઘણા એવા બાળકો હોય છે કે જેને આપણે ઓળખવાના હોય છે કે કોને લર્નિંગ ડિસેબિલિટી છે કે કોને લર્નિંગ ડિસેબિલિટી નથી. તો જ્યારે ઓળખવાનું કાર્ય કરવામાં આવે ત્યારે આ લક્ષણોને ધ્યાનમાં રાખવા એ ખૂબ જરૂરી હોય છે. જ્યારે આપણે શરૂઆત કરીએ છીએ કે બાળક લખવાની પ્રેક્ટિસ કરે ત્યારે આપણે એમને ઘણા એવા અક્ષરોનું કામ પણ આપતા હોય છે કે જેમાં એમને પેન્સિલથી રંગ પૂરવાના હોય છે કાં તો કલરથી રંગ પૂરવાના હોય છે, પરંતુ આ બાળકો એ પ્રમાણે પણ કાર્ય કરી શકતા નથી. એટલે શીખવાની અક્ષમતાને જો ગંભીરતાથી લેવામાં આવે તો ભારતમાં લગભગ ઘણા બધા બાળકો છે કે આ અક્ષમતાથી પીડાતા હોય છે. એવું નથી કે આ અક્ષમતા હોવાના કારણે કે તેઓને આપણે વિકલાંગતાનું સર્ટિફિકેટ આપી દઈએ છીએ, પણ ના, આ એવી જે અક્ષમતા છે કે જેને આપણે થોડી પ્રેક્ટિસ અને એનાથી આપણે સારું કરી શકીએ છીએ કે એ બાળક પાછો નોર્મલ લાઈફમાં આપણે એને લાવી શકતા હોય છે. આગળ જ્યારે આપણે વાત કરીએ કે વિકલાંગતાના જે વિવિધ સંયોજનો, જે આપણે અગાઉ પણ વાત કરી હતી કે શારીરિક સંયોજન અને માનસિક સંયોજનોમાં કઈ કઈ વિકલાંગતાઓનો સમાવેશ કરી શકાય, તો આપણે સૌથી પ્રથમ અહીંયા જોઈશું કે બધિરતા અને અંધત્વ, જેને આપણે ડેફ બ્લાઇન્ડ તરીકે પણ ઓળખતા હોય છે. બીજું છે મગજનો લકવો અને મંદબુદ્ધિ. મગજના લકવા વિશે એટલે કે સેરેબ્રલ પાલ્સી વિશે આપણે ઘણી બધી વાત અગાઉ પણ કરી ગયા છે. અને મંદબુદ્ધિ એટલે મેન્ટલ રિટાર્ડેશન છે અને મેન્ટલ રિટાર્ડેશનનું જે નવું નામ છે એ આઈડીડી થઈ ગયું છે, ઇન્ટેલેક્ચ્યુઅલ ડેવલપમેન્ટલ ડિસેબિલિટી તરીકે એને ઓળખવામાં આવે છે. દ્રષ્ટિ ક્ષતિ, દ્રષ્ટિ ક્ષતિ એટલે જેને આપણે વિઝ્યુઅલ ઇમ્પેરમેન્ટ કહીએ છીએ અને ઓટિઝમ, ઓટિઝમને આપણે સ્વલીનતા તરીકે ઓળખીએ છીએ. આ બંને વિકલાંગતા અલગ અલગ હોય છે, પરંતુ જ્યારે એનું સંયોજન થાય છે ત્યારે એ એક જ વ્યક્તિમાં જોવા મળે છે અને એને જ આપણે બહુવિકલાંગતા તરીકે ઓળખતા હોઈએ છીએ. શ્રવણ ક્ષતિ અને ઓટિઝમ એટલે કે એચઆઈ હોવું અને ઓટિઝમ હોવું બંને એક સાથે હોય ત્યારે આપણે એને આ સંયોજનને મલ્ટિપલ ડિસેબિલિટી તરીકે ઓળખતા હોય છે. ઘણીવાર એવું પણ આપણને જોવા મળતું હોય છે કે બાળક મંદબુદ્ધિ પણ હોય છે અને એને દ્રષ્ટિ ક્ષતિ પણ હોય છે. તો આવા જે બાળકો જોવા મળે તો એને આપણે મલ્ટિપલ ડિસેબિલિટી કેટેગરીમાં લેતા હોઈએ છીએ. પછી છે શ્રવણ ક્ષતિ પણ હોવું અને મંદબુદ્ધિ પણ હોવું, કે ઘણા એવા સંયોજનો છે કે જેમાં બાળક આપણને મંદબુદ્ધિ પણ જોવા મળે છે અને એમાં આપણને સાંભળવાની અક્ષમતાની પણ હાજરી જોવા મળે છે. તો આવું જે સંયોજન જોવા મળે છે ત્યારે આપણે એને બહુવિકલાંગતા તરીકે ઓળખતા હોય છે. અને ઘણીવાર એવું હોય છે કે ફિઝિકલ ડિસેબિલિટી પણ હોય છે અને દ્રષ્ટિ ક્ષતિ પણ હોય છે, એટલે કે આંખોની સમસ્યાઓની સાથે સાથે શારીરિક સમસ્યા કે ખોડખા પણ જોવા મળે ત્યારે એવા સંયોજનને આપણે મલ્ટિપલ ડિસેબિલિટી તરીકે ઓળખતા હોય છે. આવા સંયોજનોને આપણે ઓળખાણ કરી લીધા પછી, એના લક્ષણો પરથી આપણે એમની ઓળખ કરી લીધા પછી એવી કઈ વસ્તુઓ આપણે કરી શકીએ છીએ કે જેમાં આપણે કોર્ડિનેશન પણ કરી શકીએ અને એમને મદદ પણ કરી શકીએ. તો આવો આપણે આગળ એને જોઈએ કે આપણે કેવી રીતે આ બધી સંયોજનોને આપણે કોર્ડિનેટ કરવાની હોય છે અને આપણે એમને કેવી રીતે મદદ કરી શકીએ. તો સૌ પ્રથમ આપણે જોઈશું ડેફ બ્લાઇન્ડ. ડેફ બ્લાઇન્ડ એક એવી સંકલ્પના છે કે તમને જો એનું બહુ પ્રતિષ્ઠિત ઉદાહરણ જો આપવામાં આવે તો તમે કદાચ હેલન કેલરનું નામ સાંભળેલું હશે. હેલન કેલર એવા પહેલા ડેફ બ્લાઇન્ડ વ્યક્તિ હતા કે જેમણે પોતાના ફિલ્ડમાં ગ્રેજ્યુએશન કરેલું છે, એટલે કે ડેફ બ્લાઇન્ડ હોવા છતાં પણ એ ગ્રેજ્યુએશનની પઢાઈ કરેલા છે. અને એમના જ જીવન ચરિત્ર પર એક પિક્ચર બન્યું બ્લેક, જેમાં અમિતાભ બચ્ચન અને રાની મુખર્જીએ એ અભિનય કરેલો છે. જે અમિતાભ બચ્ચન છે એ એમના ટીચરની ભૂમિકામાં છે અને રાની મુખર્જી છે એ પોતે હેલન કેલરની ભૂમિકામાં છે. એટલે આવું જે વ્યક્તિત્વ છે એમના વિચારો જો આપણે સમજીએ તો એ પોતે એવું કહેતા હતા કે જે અંધાપણું છે કે જેમ વ્યક્તિને જોવાની અક્ષમતા છે એવા વ્યક્તિઓના જે વિચાર છે તો એ ફક્ત અંધત્વ એમને વિચારોથી અલગ કરતું હોય છે, એટલે કે એમના વિચારો અન્ય લોકોના વિચારો સાથે મેચ નથી થતા. પણ જ્યારે વ્યક્તિને સાંભળવાની અક્ષમતા હોય છે તો એવા વ્યક્તિને તો બીજા વ્યક્તિઓથી અલગ થઈ જતા હોય છે. એટલે કહેવાનો મતલબ છે કે એ સાથે હોતા જ નથી એવું આપણે કહી શકીએ કે સમાજનો એક ભાગ નથી. આ વિચારો હેલન કેલરના છે. તો જે ડીબી એટલે કે ડેફબ્લાઇન્ડના જે લક્ષણો છે એ કયા પ્રકારના હોય છે? તો એમની ભાષા નબળી હોય છે. એક સિમ્પલ વસ્તુ છે કે જ્યારે ભાષાનું જે ગ્રહણ કરવાની જે ક્રિયા થતી હોય છે એ મુખ્ય રૂપે આપણે સાંભળીને કરતા હોય છે, પરંતુ જ્યારે સાંભળવાની ક્ષમતા જ ન હોય તો એ વ્યક્તિને ભાષા ગ્રહણ કરવામાં તકલીફ થતી હોય છે. ઘણીવાર એવું પણ બનતું હોય છે કે આપણે જોઈને ભાષા ગ્રહણ કરતા હોય છે, પરંતુ આ સંયોજનમાં ના વ્યક્તિ દેખી શકે છે કે ના વ્યક્તિ સાંભળી શકે છે, એટલે એમની ભાષા સંપૂર્ણપણે નબળી જોવા મળતી હોય છે. ગતિશીલતા અને સંગ્રહણ ક્ષમતામાં સમસ્યા જોવા મળતી હોય છે. ગતિશીલતા એટલે કે કોઈ એક વસ્તુ તરફથી બીજી વસ્તુ તરફ આપણે આગળ વધવું હોય તો આપણે સરળતાથી વધી શકતા હોય છે, પરંતુ અહીંયા જોવામાં સમસ્યા છે, પ્લસ સાંભળવામાં પણ સમસ્યા હોય છે. માટે એમની ગતિશીલતા એટલે કે જે મોબાઇલિટી છે એ સરળતાથી થતી નથી અને જે ગ્રાસ્પિંગ પાવર છે વસ્તુ શીખવા માટેનો એ પણ એમનો સરળતાથી થતો નથી. તો બીજી વસ્તુ તરફ જો આપણે વિચારીએ તો એમના શાબ્દિક અને દ્રષ્ટિની પરિસ્થિતિઓમાં તકલીફ હોય છે. કોઈ વાત બીજાને કહેવી હોય અથવા તો એમને કંઈક સમજવું હોય કે જોવું હોય તો આ બંને સમસ્યાઓ એમના તરફ આજીવન રહેતી હોવાથી એ એમાં ઘણી સરળતાથી આગળ વધી શકતા નથી અને એમનું જે દુનિયા સમજવાનું જે પરસેપ્શન છે એ એકદમ વિખરાયેલું જોવા મળે છે. એટલે કે એમની જે ક્ષતિ છે, એની જે પ્રભાવ છે એ એમના વ્યક્તિત્વ પર એટલું ઊંડું પ્રભાવિત કરી જાય છે, એટલી બધી અસરો કરે છે કે એમને દુનિયા જે પરસેપ્શન હોવું જોઈએ કે દુનિયા આવી છે, દુનિયા તેવી છે, એ બધી વસ્તુઓ એમની અલગ થઈ જાય છે. એટલે કે આખું એમનું જોવાનું જે નજરિયું છે એ બદલાઈ જતું હોય છે. આગળ આપણે એની વાત કરીએ કે આવા જે વ્યક્તિ કે બાળકો હોય તો આપણે એમને કઈ રીતે મદદ કરી શકીએ, શું આપણે એમના તરફ કરી શકીએ કે જેનાથી એ લોકો જે મેઇન સ્ટ્રીમ છે એમાં આપણી સાથે પાછા જોડાઈ શકે. તો સૌથી પહેલાં આપણે એમની સાથે ટેક્ટાઇલ એપ્રોચ યુઝ કરવાનો હોય છે. આ એક એવો એપ્રોચ છે કે જેમાં જે ઉભરેલી વસ્તુઓ છે એ આપણે એમને સ્પર્શ કરાવતા હોય છે, એટલે કે જે જોઈ નથી શકતા એ સ્પર્શ કરીને શીખી શકે. તમે ચિત્રમાં જોઈ શકો છો એવા ઉદાહરણો. અહીંયા એક નીચે બ્રેલ લિપિનું પણ ઉદાહરણ આપેલું છે અને એક ટેલર સ્કેલ છે જે ગણિતની ક્રિયાઓ માટે યુઝ થતો હોય છે.
તો એ વસ્તુઓ આપણે એમની સમક્ષ કરી શકતા હોય છે, જેથી આપણે એમને શૈક્ષણિક મદદ કરી શકીએ છીએ અને ભાષા શીખવામાં પણ આપણે એમની મદદ કરી શકીએ છીએ. લેંગ્વેજ સ્ટિમ્યુલેશન આપવા માટે પણ બ્રેલનો ઉપયોગ થાય છે અને ઘણીવાર એમ્બોસવાળા પિક્ચરો પણ આપણે એમને સ્પર્શ કરાવીને બતાવી શકીએ છીએ કે આ કઈ વસ્તુ વિશે આપણે વાત કરી શકીએ છીએ. બીજું છે કે એમની ઓડિટરી ટ્રેનિંગ થતી હોય છે. આવા વ્યક્તિઓને આપણે સાંભળવામાં જે તકલીફ થતી હોય છે તો એ તકલીફનું નિરાકરણ આપણે હિયરિંગ એડ એટલે કે શ્રવણ યંત્રથી કરતા હોય છે. સૌથી પહેલાં એની જે જાંચ છે એ થાય છે કે કેટલું સંભળાય છે અને કેટલું સંભળાતું નથી. એ લેવલનું વર્ગીકરણ થયા પછી જે હિયરિંગ ઇમ્પેરમેન્ટ છે એની માત્રાને સમજ્યા પછી એક શ્રવણ યંત્ર લગાવવામાં આવે છે અને શ્રવણ યંત્રના ઉપયોગથી એ જે એમની બચેલી ક્ષમતા છે, જેને આપણે રેઝિડ્યુઅલ હિયરિંગ કહેતા હોય છે, તો એનો ઉપયોગ કરીને આપણે ભાષા એમને શીખવતા હોઈએ છીએ. બીજા સંયોજનની વાત કરીએ તો મગજના લખવા સાથે મંદબુદ્ધિ એટલે કે સીપી વિથ એમઆર. સીપીમાં આપણે જોયું કે એક માનસિક સમસ્યા છે કે જેના કંટ્રોલથી એનો પ્રભાવ શારીરિક ક્રિયાઓ ઉપર થતો હોય છે, અને બીજી મંદબુદ્ધિ એ પણ એક માનસિક સમસ્યા છે. એટલે કે આવી જે દિવ્યાંગતાઓનું જે સંયોજન છે એનાથી વ્યક્તિને શું થઈ શકે છે, તો કે સૌથી કોમનલી આ સંયોજન જોવા મળે છે કે ઘણા જે દિવ્યાંગ બાળકો છે મોસ્ટલી સીપી વિથ એમઆર જોવા મળતા હોય છે, કાં તો સીપી વિથ ઓટિઝમ જોવા મળતા હોય છે. આવા બાળકોના જે લક્ષણો છે એ કયા પ્રકારના હોય, તો કે એમને શીખવાની જે કૌશલ છે એમાં આપણને ખામી જોવા મળતી હોય છે, એટલે કે જલ્દીથી એ લોકો શીખી શકતા નથી. તો આ સાથે સાથે આપણે એમના વિશે વાત કરતા હોઈએ છીએ. આવા જે બાળકો છે એમાં સ્નાયુઓની સમસ્યા જોવા મળતી હોય છે અને એના કારણે તેઓ મુશ્કેલીનો અનુભવ કરતા હોય છે, એટલે કે વસ્તુઓ પકડી પણ નથી શકતા અને પકડીને યાદ પણ રાખી નહીં શકતા કે એમને શું પકડ્યું છે, ઠંડુ છે કે ગરમ છે, એનો અનુભવ એ લોકો કરી શકતા નથી. અને બહુ વિકલાંગતા હોવાના કારણે આ વધારે તકલીફદાયક હોય છે. તો મિત્રો, આશા રાખું છું કે આજે તમે જે પણ વસ્તુઓ શીખ્યા છો એ તમને સમજમાં આવી હશે. તો ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।